અમદાવાદના વિરમગામ શહેર કોંગ્રેસ દ્વારા સેવા સદન ખાતે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. વિરમગામમાં અખંડ ઉભરાતી ગટર, પીવાના પાણીમાં આવતું ગટરોનું પાણી રોડમાં પડેલ ખાડાઓમાં જાય છે, ત્યારે ખાડા ગયેલા તંત્ર સામે વિરમગામ વિધાનસભા કોંગ્રેસે પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપી ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ઘણા સમયથી વિરમગામમાં નિષ્ક્રિય કોંગ્રેસ અને ભાજપના આંતરિક કકડાટ વચ્ચે કોંગ્રેસ ફરીથી એક નવા જુસ્સા સાથે મેદાનમાં આવી હોય તેવું લાગી રહ્યું છે.
વિરમગામ વિધાનસભા વિસ્તારમાં, ખાસ કરીને વિરમગામની પ્રોપર વિસ્તારમાં જે પ્રશ્નો ઉપસ્થિત થયા છે એના અનુસંધાને આજે કોંગ્રેસ પરિવારના તમામ સભ્યો એકત્રિત થઈને એ બાબતે આજે આવેદનપત્ર પ્રાંત સાહેબ અધિકારીને આપવામાં અમે આપ્યું. ખાસ કરીને વિરમગામ વિધાનસભાના પ્રોપર વિસ્તારમાં ગટરના પ્રશ્નો હોય, પીવાના પાણીના પ્રશ્નો હોય, એટલો ત્રાહિમામ કરે અને ભ્રષ્ટાચાર સિવાય બીજું કંઈ આ વિસ્તારની અંદર થયું નથી. હવે તો જનતા બોલતીની જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક નેતાઓ પણ ભ્રષ્ટાચાર બાબતે આક્ષેપો કરતા થયા છે. અમે આજે પ્રાંત સાહેબને મળીને એ બાબતમાં રજૂઆત કરવામાં આવી કે સ્થાનિક લેવલે ઉચ્ચ સ્તરીય બેઠકની કે કમિટીની રચના કરવામાં આવે, વિજિલન્સ તપાસ સોંપવામાં આવે અને આ વિજિલન્સ તપાસ દ્વારા વિરમગામ પ્રોપર શહેરમાં જે જનતા હેરાન પરેશાન થઈ રહી છે અને સ્થાનિક નેતા વરુણ પટેલે પણ પિસ્તાલીસ કરોડની આ ભ્રષ્ટાચાર બાબતમાં રજૂઆત કરી છે, ત્યારે મારે આજે કોંગ્રેસ પરિવાર તરફથી ઉચ્ચ સ્તરીય માનનીય મુખ્યમંત્રીને પણ વિનંતી છે કે એની તપાસ કરો તમે અને આ વિસ્તારની અંદર શું ચાલી રહ્યું છે એની તપાસ કરવી જોઈએ. એના ખાસ વિષય મારે એ પણ ખાસ આજના તબક્કે કહેવાની વાત છે કે માન્ય અહીંના લોકલ ધારાસભ્યશ્રી જે વાત કરતા હોય કે છેલ્લા સાત મહિના પહેલાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ ભૂમિપૂજન કર્યું હોય, એનું કામ એક ટકો પણ ના થયું હોય, ત્યારે આ વિસ્તારમાં ત્યાં સરકારને કેટલી દુર્લક્ષતા છે એ જોવાનું રહેશે. જે બાબતે આજે અમે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે.
Nasib Khan Malik, Divyang News, Viramgam, Ahmedabad.